હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે અમે લોકો જઈ રહ્યા છીએ બિલકુલ માઉન્ટ આબુ અને માઉન્ટ આબુની જબરજસ્ત ગ્રીનરી અને એ ગ્રીનરીની સાથે એક અરવલ્લીના પહાડો, એ પહાડોની એક અજીબ ડ્રાઇવિંગનો એક નવો અનુભવ. હિમાલયના, ઉત્તરાખંડના અને કેદારનાથના ઘણા બધા ડ્રાઈવ કર્યા અને એના પછી એક નવો અનુભવ લેવા માટે થઈ અને માઉન્ટ આબુ તરફ જઈ રહ્યા છે અને એક જબરજસ્ત એન્જોય થઈ રહ્યો છે. મારી સાથે સવજીભાઈ છે અને એના પછી મારી સાથે ભરતભાઈ, ઈશ્વરભાઈ, રણમલભાઈ, અમે બધા જ ચોબારીના બધા મિત્રો આજે અહીંયા કને જબરજસ્ત એન્જોય કરી રહ્યા છીએ. અને જે રીતે અહીંયા કને સામેથી ગાડીઓ આવી રહી છે એ બહુ જ જજમેન્ટની સાથે આવી રહી છે. એમાં બાઇકર્સ જે આવે છે, એ બાઇકર્સ તો એમ લાગે છે જાણે અહીંયાના ખૂબ જ અનુભવી હોય એવી રીતના બાઇક ચલાવી રહ્યા છે અને ખરેખર એક અનોખો અનુભવ જેને કહી શકાય એવું. અને એમાં પણ જ્યારે આ આબુ અને આબુની અલગ અલગ પર્વતોની ગિરિમાળા, પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે સનસનાટ કરતો આ ગોલાઈઓ ભરેલો રસ્તો, અલગ અલગ વળાંક, અલગ અલગ એની ગોલાઈઓ અને જે રીતે અહીંયા કને ડ્રાઈવ કરવું થોડુંક ડિફિકલ્ટ છે પણ અશક્ય નથી. તો તમે જોઈ રહ્યા છો આ એક પોઈન્ટ આવ્યો, અહીંયા કને કેવી રીતે બધા સેલ્ફી લઈ રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે અને જબરજસ્ત એન્જોય થઈ રહ્યો છે. તો અહીંયા કને કેરફુલ રહીને ડ્રાઈવ કરવું જોઈએ. આ જીપડાવાળા છે, જીપડાવાળાને એક સારો અનુભવ છે અને એ લોકો જે રીતે પેસેન્જરોને ભરી અને અહીંયા કને ગાડી ચલાવે છે એ એક જોવું એ પણ આપણા માટે એક લાહવો છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે કેટલું ખતરનાક ડ્રાઇવિંગ છે અહીંયા કને. પરંતુ અમે લોકો જેવી રીતે મજા કરવા અહીંયા આવ્યા છે એવી રીતે તમે પણ અહીંયા કને બિલકુલ આવો, આનંદ કરો. અને અમારી પાસે જેને કહી શકાય કે યોગ અને ધ્યાનની અંદર જેણે સિદ્ધિ મેળવી છે એવા સિદ્ધ વ્યક્તિ જેને કહી શકાય રણમલભાઈ, એ પણ આજે અમારી સાથે હાજર છે. આજે અમારી મુલાકાત જે ભારતના મહાન સિદ્ધ યોગી કહેવાય એવા ભારતના મહાન સિદ્ધ યોગી દશરથ યોગી સાથે થઈ અને એમની પાસે જે રીતે ફ્રિકવન્સીઓનું નોલેજ, જે જે રીતે કુંડલીનું નોલેજ, જે રીતે ઓરાનું નોલેજ અને જે રીતે અલગ અલગ ટાઈપના એમના પાસે જે અનુભવો થયા એ પણ ખરેખર યાદગાર બની ગયા જિંદગીમાં. અને તમે જોઈ શકો છો કેટલું મસ્ત ક્લાઇમેટ છે અહીંયા કને. એક જ વાતની કમી છે કે અહીંયા કને વરસાદ નથી. જો વરસાદ હોત તો પાછી સોનામાં સુગંધ ભળી જાત અને બહુ મજા આવત અહીંયા કને. જોઈ લો તમે કેવું કુદરતનું સાનિધ્ય, કેવી પ્રકૃતિની મજા. હમ એટલા માટે બચુ બાપુ હર વખતે કહેતા કે પા પાવો, હા, અડધો આબુ અને પૂરો ગઢ ગિરનાર. બરાબર, આવી રીતના આબુ, માઉન્ટ આબુ અને એની એક અલગ મજા. અને સવજીભાઈને હું પૂછીશ કે સવજીભાઈ, તમને કેવું લાગી રહ્યું છે આજે?
બહુ ક્લાઇમેટ સારું છે અને મિત્રો બધા સાથે છીએ. અને આબુમાં આપણને ઉત્તરાખંડ જેવો અનુભવ લાગે એમ.
પહેલી વાર તમે આવ્યા છો કે આના પહેલા આવ્યા? બરોબર, પહેલી વાર તમે આવ્યા?
હા, હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અને ઘણા ટાઈમથી ઈચ્છા હતી. આજે આપણે રણમલભાઈના કારણે બધા મિત્રો આવી શક્યા, એ બદલ રણમલભાઈનો ખૂબ ખૂબ આભાર.
હમ હમ બરાબર.
અને ભરતભાઈ અને ઈશ્વરભાઈ પણ પાછળ બેઠા છે અને ક્લાઇમેટ બહુ મસ્ત છે. એ લોકો બે ત્રણ વખત આવી ગયેલા છે.
અને ભરતભાઈ વિસાણીનો તો ખૂબ અનુભવ છે અહીંયા કને, અને એમના પાસે પણ મને ઘણું અહીંયા શીખવા મળ્યું, કારણ કે દસ વખત જે જે ભરતભાઈએ માઉન્ટ આબુના માઉન્ટેન ઉપર જેણે ડ્રાઈવ કરીને ગાડી ચડાવી, એટલે એમના પાસેથી મેં પણ અનુભવ લીધો અને આજે ટ્રાય કરી કે ભાઈ મારાથી પણ આજ શક્ય બને છે કેમ, બરાબર. પણ એમણે મને હિંમત આપી અને ખરેખર આજે આ સાકાર થઈ ગયું સપનું. તો આવો મિત્રો, બધા મળીએ અને અહીંયા કને ગીર આબુની મજા લઈએ અને જલસા કરીએ અહીંયા. જય હિન્દ.